What is a perfect relationship? એક સારી રિલેશનશિપ કોને કહેવાય? સાથે ફરવું, એન્જોય કરવું, સારા સારા પિક્ચર્સ લેવા, એકબીજાને ગિફ્ટ્સ આપવી, એકબીજાને એપ્રિશિએશન આપવું, એકબીજાના વખાણ કરવા, સરપ્રાઇઝ આપવી, આ બધું તો ખરું જ, આ બધું તો હોવું જ જોઈએ હરેક રિલેશનશિપમાં. પણ આ માત્ર 2% છે અને જે ખૂબ સહેલું છે કરવું. પણ બાકીના 98% જે ખૂબ જ અઘરું છે કરવું, એ છે જીવનના સૌથી ખરાબ સમયમાં, સૌથી કપરા સમયમાં એકબીજા સાથે ઊભું રહેવું કોન્ફિડન્ટલી. એ છે સાચી રિલેશનશિપ. પછી કદાચ ભલે તમને ઘણી બધી પ્રોબ્લેમ્સના સોલ્યુશન્સ ન ખબર હોય, એનાથી ફરક નથી પડતો, પણ માત્ર તમારા હોવાથી ઘણીવાર ઘણો બધો ફરક પડતો હોય છે, કારણ કે તમારા હોવાના અહેસાસથી તમારા પાર્ટનરને ઘણી બધી રાહત મળતી હોય છે. પેલું કહેવાય ને કે in the darkest moment of life we are not looking for solutions or answers, we are just looking for a human connection. એટલે ઘણીવાર જીવનના ખૂબ જ કપરા સમયમાં તમને સોલ્યુશન્સ નથી જોતા, તમને કોઈનો સાથ જોઈએ છે. તમને એવી કોઈ વ્યક્તિ જોઈએ છે જે તમારી પડખે ઊભું હોય અને તમને કહે કે ભલે ગમે એટલી ખરાબ પરિસ્થિતિ થઈ જાય, હું અહીંયા જ છું, હું ક્યાંય નથી જવાનો. એને કહેવાય સાચી રિલેશનશિપ. એક મસ્ત કોટ મેં સાંભળ્યો હતો, "The greatest happiness of life is a conviction that you are loved in spite being yourself." એટલે તમને તમારી ખામીઓ ઉપરાંત કોઈ પ્રેમ કરે છે એ વાતનો અહેસાસ, એ વાતનો કોન્ફિડન્સ એ દુનિયાની સૌથી મોટી ખુશી છે. કારણ કે ઘણીવાર પ્રેમથી તકલીફો દૂર નથી થતી, પણ તકલીફો સહન કરવાની શક્તિ જરૂરથી મળી જાય છે. અને આ બધાને લાગુ પડે છે, બંને સાઈડને, husband, wife, boyfriend, girlfriend. In fact life પાર્ટનર્સને છોડીને બીજી બધી રિલેશનશિપમાં પણ આ જ લાગુ પડે છે. પણ આ બધું બોલવું સહેલું છે, કરવું એટલું જ ટફ છે, બહુ અઘરું છે. તમારી પરીક્ષા લઈ લે એટલું અઘરું હોય છે. પણ કહેવાય ને કે nothing worth having comes easy. સાચો પ્રેમ તો અમૂલ્ય હોય છે. જો આટલો આસાનીથી મળી જાય તો એની વેલ્યુ શું?